નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બાવીસોથી આડત્રીસો ચાલીસ રૂપિયા, સિંગદાણા અગિયારસોથી તેરસો એક્યાસી રૂપિયા, એરંડા એક હજાર પંચાણુંથી તેરસો સત્તર રૂપિયા, ચણા સાતસો નેવુંથી અગિયારસો સોળ રૂપિયા, અડદ નવસો ચાલીસથી તેરસો એંસી રૂપિયા, મગ સોળસો પાંચથી સોળસો પાંચ રૂપિયા, ધાણા બારસો એંશીથી અઢારસો રૂપિયા, સોયાબીન સાતસો સાતથી આઠસો છોતેર રૂપિયા, તલ સફેદ એક હજાર નેવુંથી ત્રેવીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચોપનથી પાંચસો સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો છ્યાસીથી પાંચસો એકોતેર રૂપિયા, મગફળી ઝીણી આઠસો એંશીથી બારસો સિત્તેર રૂપિયા, કપાસ સાતસો સિત્તેરથી પંદરસો ચાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.